હાલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને જો તમે આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરી દીજો અને ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. અને મિત્રો, આ તારીખ છે આ 23 માર્ચ 2024. તો આજે આપણે આ વિડીયોમાં એ જણાવવાના છીએ કે આપણે આ આખા વર્ષમાં આ વખતે આપણે કેટલો કપાસનો ઉતારો આવ્યો છે અને તો વિડીયોના એન્ડ સુધી બન્યા રહેજો. જોઈ લો મિત્રો, આપણે પહેલી વીણી કરી હતી તે આપણે 1 વીઘે 5 મણની આવી હતી, બરોબર. આપણે જે આ હું અત્યારે તમને જે આ વિડીયોમાં કહું છું તે પ્રમાણે આપણે બધી વીણીના વીડિયો બનાવેલા છે, તે તમે આપણી ચેનલમાં બધા વીડિયો છે તે તમે જઈને જોઈ શકો છો. અને મિત્રો, જો આપણે પહેલી વીણી કરી હતી તે આપણે 1 વીઘે 5 મણની આવી હતી. અમારે જોઈ લો અહીંયા 16 ગુઠે 1 વીઘો થાય છે અને અમારે 16 ગુઠે 1 વીઘે એમાં પહેલી વીણી આવી હતી 5 મણની. અને બીજી વીણી એટલે મિત્રો, આપણે પહેલી વીણી કરી હતી તે 1 વીઘે 5 મણની આવી હતી અને આપણે જે બીજી વીણી કરી તે 1 વીઘે 9 મણની આવી હતી, બરોબર. આપણે બધા વીડિયો છે આપણી ચેનલમાં. અને જે આપણે ત્રીજી વીણી કરી તે 1 વીઘે 8.5 મણની આવી હતી અને જે આપણે ચોથી વીણી કરી તે 1 વીઘે 12 મણની આવી હતી. અને જે આપણે હમણાં તે જો પાંચમી વીણી ચાલુ કરી હતી ત્યારનો આપણો વીડિયો બનાવ્યો હતો, તે પછી કેટલી નીકળી એ આ વીણી નીકળી આપણે તેનો આપણે વીડિયો બનાવ્યો નથી. એટલે જો આપણે પાંચમી વીણી કરી તે આપણે 1 વીઘે આપણે 4 મણ જેવો નીકળ્યો. એટલે આપણે જે ટોટલ જો આપણે જોવા જઈએ તો આપણે આ વર્ષે 1 વીઘે 38.5 મણ જેવો કપા નીકળ્યો. અને મિત્રો, જો હજી બીજો ફાલ રાખ્યો હોત તો હજી દસક મણ જેવો થઈ જત, પણ આપણે ઓણ રાખવા નતા. આપણે પહેલેથી વીડિયો બનાવ્યા, આપણે કહેતા હતા કે આ વર્ષે આપણે બીજો ફાલ નથી રાખવાનો કપામાં. અને આપણે પહેલા ફાલનો આપણે જે કપા થયો તે 1 વીઘે 38.5 મણ કપાસ થયો આપણે આ વર્ષે. અને મિત્રો, આપણે આ વર્ષે જે દવા પણ છાંટી તે આપણે દવા છાંટતા છાંટતા વીડિયો બનાવ્યા છે અને ખાતર નાખ્યું તેને ખાતર નાખતા નાખતા પણ વીડિયો બનાવ્યો છે આપણે કે આ કયા ખાતર નાખ્યા, કઈ કઈ દવા છાંટી. અને પછી પાછો હમણાં આપણે થોડાક ટાઈમ મોર જ તે હજી એક જ વિડીયોમાં બધાએ ખાતરનો વીડિયો પહેલેથી છેલ્લે લગી અત્યાર સુધીમાં કયા કયા ખાતર નાખ્યા તે અને પહેલેથી છેલ્લે સુધીની કઈ કઈ દવા છાંટી તેના આપણે અલગ અલગ પણ વીડિયો બનાવેલા છે, તો તે જઈને જોઈ લીજો. અને બસ આવી રીતે સપોર્ટ કરતા રહ્યો અને વીડિયો લાઈક કરી દો, ચેનલ પર સબસ્ક્રાઈબ કરી વાળજો. તો જય માતાજી બધાને.